ઝઘડિયા જીઆઈડીસીની કેએલજે પેટ્રોપ્લાસ્ટ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કેએલજે પેટ્રોપ્લાસ્ટ કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે પાંચ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જિલ્લામાં વધતા ગુનાઓના ભેદ ઉકેલવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી સૂચનાના અનુસંધાને ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકના પીએસઆઈ પીકે રાઠોડે પોતાની ટીમ સાથે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મળેલી માહિતીના આધારે પોલીસે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં ઉગનકુમાર જીરાલાલ ચૌધરી, મૂળ બિહારી, હાલ રહેવાસી અંકલેશ્વર, કરણકુમાર ભૂદન સાની, બિટ્ટુકુમાર અખિલેશ રામ, ગણેશકુમાર ભૂષણ સાની તેમજ વિકાસ સંતરામ ગુપ્તાનો સમાવેશ થાય છે. પોલીસે તેમના કબજામાંથી ચોરાયેલ એક એલ્યુમિનિયમ રોલ, 15 લોખંડની ગોળ પ્લેટો તથા પતરા મળી કુલ 1,50,000નો મુદ્દામાલ તથા ગુનામાં વપરાયેલી બોલેરો પિકઅપ ગાડી કિંમત આશરે 5 લાખ મળી 6,50,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગુનાની વધુ તપાસ શરૂ કરી છે.